ગણેશ ચતુર્થીના શુભ દિને જયઘોષ સાથે અબતકના આંગણે બિરાજમાન વિઘ્નહર્તા દેવની ભક્તિભાવ સાથે આરતી કરવામાં આવી હતી. દશકાથી ચાલી આવતી આ પરંપરાએ સમગ્ર અબતક મીડિયાના સ્ટાફને ભક્તિના તાંતણે બાંધ્યા છે. ત્યારે આજે અબતક પરિવારની દીકરીઓ દ્વારા દુંદાળા દેવને અદ્ભુત ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. છપ્પન ભોગનો અન્નકૂટ તથા દીપમાળાનું સુંદર આયોજન કરાયું હતું, જેના કારણે અબતકનું આંગણું દીપી ઉઠ્યું હતું. આજે અતિથિ વિશેષ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા તથા ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા અબતકના આંગણે પધાર્યા હતા અને વિઘ્નહર્તાની મહાઆરતીનો ભક્તિભાવ અને ઉત્સાહ સાથે લ્હાવો લીધો હતો. દુંદાળા દેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે જ અબતકમાં મેનેજિંગ તંત્રી સતીશકુમાર મહેતા સાથે સમગ્ર અબતક પરિવાર મહાઆરતીમાં જોડાયો હતો. અબતકના મેનેજિંગ તંત્રી સતીશકુમારે ઉપસ્થિત મહાનુભાવોને મીડિયા હાઉસ અને તેની કામગીરી અંગે માહિતગાર કર્યા હતા. સાથોસાથ અબતક પરિવાર સાથે હળવી પળો માણીને આનંદ પણ વ્યક્ત કર્યો હતો.